કલા અને સંસ્કૃતિ નગરી તરીકે જાણીતા ભાવનગરને છેલ્લા લાંબા સમયથી કોઈની નજર લાગી હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા લાંબા સમયથી bhavnagar શહેરમાં કાયદો અને વ્યવસ્થા કથળી હોય તેવું બનાવ બની રહ્યા છે. ઘણા લાંબા સમયથી શહેરમાં મર્ડર હોય, દારૂ હોય, સ્ટેબિંગના પણ બનાવો બની રહ્યા છે. આ વાત કરી રહ્યો છું ત્યારે ભાવનગરના bhavnagar જિલ્લાના સિહોરમાં ભાજપના પૂર્વ કોર્પોરેટર રજાક સોલંકી ઉપર પણ ઘાતકી હુમલો કરવામાં આવ્યો છે. ભાજપના કોર્પોરેટરો પણ ભાવનગરમાં સુરક્ષા સુરક્ષિત નથી, જેને લઈને હવે કાયદો અને વ્યવસ્થા ઉપર સવાલ ઉભા થઈ રહ્યા છે. ત્યારે bhavnagar આપ દ્વારા આપ જે છે તેની દ્વારા કાયદો અને વ્યવસ્થાને લઈને ભાવનગરના એસપી ડોક્ટર હર્ષદ પટેલને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આપણે સીધા જ આપના જે કાર્યકરો છે તેની સાથે વાત કરશું, શું કહે છે આપના કાર્યકરો. મહિપાલભાઈ, આજે જે ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થા જે કથળી છે તેને લઈને આપ એસપી ડોક્ટર હર્ષદ પટેલને એક આવેદનપત્ર આપવા આવ્યો છો, શું છે સમગ્ર વિગત?
છેલ્લા ઘણા સમયથી ભાવનગરમાં ખૂન, ખૂનની કોશિશ, મારામારી અને ગંભીર પ્રકારના ગુનાઓ કહી શકાય, જેમ કે જીએસટીની ચોરી છે, પછી જુગારની જે છે, દારૂના મોટા મોટા ટ્રક પકડાય છે. આ પ્રમાણે જોતા છેલ્લા લગભગ છ આઠ મહિનાથી ભાવનગરમાં જંગલ રાજ જેવું વાતાવરણ થઈ ગયું છે. અને જે પોલીસ તંત્ર છે એ જેવી ટ્રાફિક બ્રિગેડને અને પોલીસ તંત્ર છે એ જે સામાન્ય માણસો પાસે દંડ ભરવા માટે જે કડકાઈ રાખે છે, એટલી કડકાઈ આ ગુનેગારો ઉપર ક્યાંય પકડ ઢીલી પડતી હોય પોલીસ ડિપાર્ટમેન્ટની એવું દેખાઈ આવે છે. અને નગરજનો હોય કે શહેરીજનો હોય, એ ખોટા દસ્તાવેજ છે કે મારામારીના ગુનેગારો છે, આ બધાથી અત્યારે ખૂબ પીડાઈ રહી છે અને ડરનો એક માહોલ છે. ત્યારે એક જાગૃત વિપક્ષ તરીકે અને ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્રને જાગૃત કરવા માટે આજે અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ SP Harshad Patel સાહેબને અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને આવેદનપત્ર આપ્યું અને સાહેબને બધી રજૂઆત કરી છે. સાહેબે ગંભીરતાથી બધી રજૂઆત સાંભળી છે અને ક્યાંક ને ક્યાંક ખાતરીપૂર્વક આ બધા જે પ્રશ્નો છે એમાં શહેરીજનોને થોડુંક આશ્વાસન મળે એવું કામ કરશે એવું સાહેબે કીધું છે. તો હવે જોવાનું રહ્યું કે પોલીસ તંત્ર કેવી રીતના આમાં આગળ જઈ રહી છે. પણ એક વસ્તુ ચોક્કસ છે, bhavnagar શહેરનું વાતાવરણ એકસો ને દસ ટકા ખૂબ ગંભીર રીતે બગડી રહ્યું છે.
અચ્છા મહિપાલભાઈ, જો વાત કરવામાં આવે તો bhavnagar છે કલા અને સંસ્કૃતિ નગરી તરીકે જાણીતું છે. bhavnagar છે એ ગુજરાતમાં સૌથી મોટો જીએસટી કૌભાંડ પણ ભાવનગરમાં થયું છે. બેંકનો એકાઉન્ટ કાંડ પણ ભાવનગરમાં થયો છે, ડમી કાંડ પણ ભાવનગરમાં થયો છે, ડમી કાંડમાં તોડકાંડ પણ ભાવનગરમાં થયો છે. બધા જ કાંડ ભાવનગરમાં થઈ રહ્યા છે. કઈ રીતે આપ જુઓ છો આને?
કાંડનું એપિક સેન્ટર છે એ અત્યારે આમ જોવા જઈએ તો bhavnagar થઈ રહ્યું છે. જીએસટીના જે આંકાઓ છે એ પણ ભાવનગરમાં છે. એકાઉન્ટ કાંડ જે તમે કહો છો, બેંક એકાઉન્ટ કાંડ, એના આંકાઓ છે એ પણ ભાવનગરમાં છે. એમાં ક્યાંક ને ક્યાંક પાછા ડિપાર્ટમેન્ટ અને તંત્રના અધિકારીઓ પણ સંમિલિત છે. એ રીતે ઘણી વખત આપણી સામે આવ્યું છે. અને ક્યાંક ને ક્યાંક આ જે તમામ ગુનેગારો છે એ તમામ ગુનેગારો છે એ પણ પોતે ક્યાંક ને ક્યાંક તંત્રના અમુક અમુક જે ભ્રષ્ટ અધિકારીઓ સાથે એને એની સાથે જોડાયેલા છે.
કલાનગરી એક સમયમાં હતી અને ભાવનગરનો આજ પણ જે મોટાભાગનો વર્ગ છે એ શાંતિપ્રિય છે, પણ એની સાથોસાથ એક વસ્તુ એ પણ છે કે એક આખી સિન્ડિકેટ જે ક્રાઇમ કરવા માટે પંકાયેલી છે એ કોઈ પણ જાતના ડર કે ભય વગર આજે ભાવનગરમાં ખૂબ મોટા પ્રમાણે ઓપરેટ કરી રહી છે અને તંત્રની એમને જરાક પણ બીક ન હોય એવી રીતના ખુલ્લે આમ કામ ઇલીગલ ધંધાઓ કરી રહી છે. તો હવે વહેલી તકે પોલીસ તંત્ર જાગે અને આ લોકોને વિરુદ્ધમાં પગલાઓ લે તો જ આમાંથી કોઈ આવશે, નકર આજથી પંદર વીસ વર્ષ પહેલાં જે ભાવનગર શહેરને હસમુખભાઈ પટેલે કંટ્રોલ કર્યું હતું ક્રિમિનલોમાંથી, એને એ પાછો એ દોર પાછો ચાલુ થાય તો એમાં કોઈ નવાઈ નહીં લાગે.
અચ્છા મહિપાલસિંહ, જો વાત કરવામાં આવે તો bhavnagar છે, ભાવનગરમાં નવા ઉદ્યોગો લાંબા ટાઈમથી આવ્યા નથી. એક બાજુ ઉદ્યોગપતિઓ છે તેમની જડ જમીનો છે તેમાં ગલકા નાખવામાં આવી રહ્યા છે. ઘણા બધા ઉદ્યોગપતિઓ છે તે હમણાં બહાર આવ્યા છે, ફરિયાદો થઈ છે. ભાવનગરમાં એક અત્યારે ત્રણસો કરોડનો પ્રોજેક્ટ ચાલુ છે જે વાઘ બંગલોના નામે ઓળખાય છે, તેમાં પણ ગલકું નાખવામાં આવ્યું છે. ભાવનગરમાં મહાજનો છે, પણ મહાજનો પણ કોઈ રાજકીય પક્ષને લીધે બહાર ના આવતો હોય તેવું લાગી રહ્યું છે. મહાજનો પણ ચૂપકીદી સેવી રહ્યા છે. જ્યારે આપ આપ જે છે આજે ભાવનગરમાં તે સક્રિય થયું છે, આ બાબતને લઈને, કાયદોની વ્યવસ્થાને લઈને શું કહેશો?
તંત્રની તાકાત દ્વારા જે મહાજનો કોઈ જે કોઈ પોતાનો અવાજ ઉઠાવે એને દબાવી દેવા માટેની એક બહુ પ્રયત્નશીલ કોશિશ ઘણા સમયથી થઈ રહી છે અને એમાં આ લોકો છે એ સક્સેસ પણ ગયા છે. ગલકા ખાલી એક નથી, ગલકા પણ છે, પડીકા પણ છે, આવા ઘણા બધા વ્યક્તિઓ ભાવનગરમાં સક્રિય છે અને એમનું કામ જ આ છે કે મોટા પ્રોજેક્ટો કોઈ આવતા હોય તો એની આડા પડી અને પૈસા ખંખેરવાનું, અને આની પાછળ એક રાજકીય અને ખાતાકીય આ બંને લોબીઓ સક્રિય છે અને એમનો પીઠ ઉપર હાથ છે ત્યારે જ આ બધી વસ્તુ થઈ રહી છે. અને જ્યાં સુધી આવા નવા ગલકા નાખવાના પ્રયત્નો ચાલુ રહેશે ત્યાં સુધી કોઈ નવા કોઈ ઇન્ડસ્ટ્રીયલિસ્ટો ભાવનગરમાં રોકાણ કરે એ માનવું થોડુંક ભૂલ ભરેલું છે.
અચ્છા મહિપાલસિંહ, જો વાત કરવામાં આવે તો ભાવનગરના જે લોકો છે, વેપારીઓ છે, તે પણ છેલ્લા લગભગ આઠથી દસ દિવસથી ત્રાહિમામ છે. પોલીસ દ્વારા રાત્રે અગિયાર વાગ્યાના ટકોરે સમગ્ર ભાવનગરને સજ્જડ બંધ કરી દેવામાં આવે છે. કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ પોલીસનું છે, પરંતુ તેનો ભોગ વેપારીઓ અને ભાવનગરના નગરજનો બંધીને બની રહ્યા છે. શું અગિયાર વાગે જે આખું bhavnagar બાનમાં લઈને બંધ કરાવી દેવામાં આવે છે તે વ્યાજબી છે? અગિયાર વાગે જો bhavnagar બંધ કરાવી દેવામાં આવે છે તો ભાવનગરમાંથી હજી ઘણા પણ એવા દારૂના આખે આખા ટ્રક ઘૂસી જાય છે કે કોઈ પણ હોય, કાયદો અને વ્યવસ્થા હજી કંટ્રોલમાં આવી નથી. શું કહેશો?
જે લોકોને તંત્રથી બીક લાગે છે કે જે તંત્ર તંત્રને માન આપે છે એ જ લોકોના ધંધાઓ અગિયાર વાગે બંધ થાય છે. બાકી જે તંત્રને માન નથી આપતા કે જેને તંત્રની લગીરે બીક નથી એ લોકોના ધંધા તો રાતના ત્રણ વાગે પણ ચાલુ હોય છે. એમાં ટ્રક તમારે જોતો હોય તો ટ્રકે તમને મળે અને તમારે શીપ જોતી હોય તો શીપે મળે, બધી વસ્તુઓ મળે જ છે. એટલે એવું કંઈ છે જ નહીં કે રાતના અગિયાર વાગ્યા પછી બંધ થઈ જાય. હા, લીગલી ધંધાઓ છે એ અગિયાર વાગ્યા પછી પોલીસ તંત્ર છે એ બંધ કરાવે છે અને એમાં ક્યાંક ને ક્યાંક છે એ પ્રજાનો પણ વાંક છે. પ્રજા છે એ સંગઠિત થઈને ક્યારેય પ્રશ્ન ઉઠાવતી નથી, એટલે આ પ્રકારની સમસ્યા અવારનવાર આવ્યા રાખે છે.
તો આ હતા bhavnagar શહેર આપના પ્રમુખ મહિપાલસિંહ, જે મહિપાલસિંહે કીધું કે ભાવનગરમાં જે કાયદો અને વ્યવસ્થા છે તે કથળી ચૂકી છે. આજ હવે તો આ અગાઉ પણ જ્યારે આ Navajivan News એ એક ભાવનગરમાં જે bhavnagar કોબડી રોડ ઉપર ટોલ નાકું આવેલું છે તેને લઈને અહેવાલ પ્રસિદ્ધ કર્યા હતા, ત્યારે ભાવનગરના ભાજપના એક આગેવાનને માઠું લાગ્યું હતું. તેમનું કહેવું હતું કે bhavnagar અફઘાનિસ્તાન નથી, આ bhavnagar એ જ છે કે જે અફઘાનિસ્તાનના રસ્તે આગળ જઈ રહ્યું છે. ભાવનગરમાં દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થા કથળતી હોય તેવું લાગી રહ્યું છે. પોલીસ પણ મૂક પ્રેક્ષક હોય તેવા બનાવો બની રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આગામી દિવસોમાં ભાવનગરમાં જે કાયદો અને વ્યવસ્થા કથળી છે તેને પોલીસ કઈ રીતે હેન્ડલ કરે છે. કેમેરામેન હઠીસિંહ ચૌહાણ સાથે Yashpalsinh Chauhan, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.